gujaratમાં યોજાયેલી વિધાનસભાની બે બેઠકની પેટા ચૂંટણીના પરિણામ આવી ગયા. Kadiમાં કમળ ખીલ્યું તો વિસાવદરમાં આમ આદમી પાર્ટીએ કમાલ કરી નાખી, પણ કહેવાતા ત્રિપાંખિયા જંગમાં કોંગ્રેસ ક્યાંય કમાલ ન કરી શકી. કોંગ્રેસના કરુણ પ્રકાશથી પ્રદેશ પ્રમુખે રાજીનામું ધરી દીધું. જુઓ પેટા ચૂંટણીના પરિણામ પર આ ખાસ અહેવાલ. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીના પરિણામોએ રાજ્યના રાજકીય સમીકરણોને ફરી ચર્ચામાં લાવ્યા છે. ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે થયેલા ત્રિપાંખિયા જંગમાં જનતાએ પોતાનો ચુકાદો આપી દીધો. ઓગણીસ જૂનના રોજ યોજાયેલા મતદાનમાં Kadiમાં સત્તાવન પોઈન્ટ નેવું ટકા અને વિસાવદરમાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું હતું. અને ત્રેવીસમી જૂને પરિણામોએ રાજકીય પક્ષોના દાવાઓ પર મહોર મારી દીધી છે. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના Gopal Italiaએ ભવ્ય જીત હાંસલ કરી છે. પંચોતેર હજાર નવસો ને બેતાળીસ મતો સાથે તેમણે ભાજપના કિરીટ પટેલને સત્તર હજાર પાંચસો ને એક્યાસી મતોના માર્જિનથી હરાવ્યા. બે હજાર બાવીસમાં આપના ભૂપત ભાયાણીએ આ બેઠક જીતી હતી, પરંતુ બે હજાર ચોવીસમાં તેઓ ભાજપમાં જોડાયા અને રાજીનામા બાદ આ બેઠક ખાલી પડી હતી. Gopal Italiaની જીતે આપનો દબદબો ફરી સ્થપાયો છે.
આજે ચૂંટણીનું પરિણામ આવી ચૂક્યું છે અને આ પરિણામમાં વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારની જનતાની જંગી બહુમતીથી જીત થઈ છે. આ જીત વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાની છે. જનતાએ મારા ઉપર બહુ વિશાળ આશાઓ રાખી છે, મને બહુ વિશાળ જવાબદારી જનતાએ સોંપી છે. ત્યારે હું હજાર હાથવાળાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભગવાને મને જેવડી મોટી જવાબદારી સોંપી છે એવડી મોટી શક્તિ પણ ભગવાન મને આપે એવી મારી પ્રાર્થના છે.
બીજી તરફ Kadiમાં ભાજપે પોતાનો ગઢ જાળવી રાખ્યો. Rajendra Chavdaએ આડત્રીસ હજાર નવસો ને ચાર મતોની જંગી લીડ સાથે કોંગ્રેસના રમેશ ચાવડાને હરાવ્યા. ભાજપના ધારાસભ્યના અવસાન બાદ ખાલી પડેલી આ બેઠક પર ભાજપે ફરી પોતાનો ભગવો લહેરાવ્યો. નોંધનીય છે કે કડી ભાજપનો મજબૂત ગઢ રહ્યો છે, જ્યાં નીતિન પટેલ જેવા દિગ્ગજ નેતા ચાર વખત ધારાસભ્ય રહી ચૂક્યા છે.
આજની જીત એટલે કડીના મતદારોની જીત. કડીના તમામ મતદારોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
શું પ્રાથમિકતા રહેશે કડી માટે?
કડી માટેના જે વિકાસના કામો છે, જે કોઈ કામો છે એને હું પૂરા કરીશ. કડીને સોનાની સોનાની દડી બનાવવાની.